નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, પાઠ પણ 11, આર્થિક વિચારો, ઇકોનોમિક થોટ્સ. હું આપનું ફરીથી સ્વાગત કરું છું. Welcome. આપણે અત્યારે જે એમાં ચાલી રહ્યું છે એમાં છે મુખ્ય ગાંધીજીના મુખ્ય આર્થિક વિચારો, Main economic thoughts of Gandhiji. આ આપણે વાત કરતા હતા, ગાંધીજીનો પરિચય આપણે પ્રીવિયસ વિડીયો, એની પહેલાંના વિડીયોમાં આપણે મેળવ્યો. હવે આ વિડીયોમાં મુખ્ય આર્થિક વિચારો શું હતા એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે આપણે. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. એમાં સર્વપ્રથમ આપણે મુખ્ય આર્થિક વિચારોનું જે પ્રસ્તાવિક પેરેગ્રાફ છે એ જોશું. ત્યાર પછી એના જે આર્થિક વિચારો હતા, સર્વોદય ને ટ્રસ્ટીશીપ, વાલીપણાનો ને એવું બધું, એવા બધાનો અભ્યાસ આપણે લેવાનો છે અહીંયા. તો આવો, ગાંધીજી એમ માનતા હતા કે મૂડીવાદી કે સમાજવાદી આર્થિક પદ્ધતિ ક્યારેય ભારતની આર્થિક સમસ્યાનો ઉકેલ આપી શકે તેમ નથી. ગાંધીજી શું માનતા હતા? મૂડીવાદી આર્થિક પદ્ધતિ છે, સમાજવાદી આર્થિક પદ્ધતિ છે, એ ક્યારેય ભારતની આર્થિક સમસ્યાનો ઉકેલ આપી શકે એમ નથી. હું તમને યાદ દેવરાવું વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં તમે હતા, 15મો એક પાઠ આવતો હતો, મૂડીવાદી, સમાજવાદી અને મિશ્ર, આવી ત્રણ પદ્ધતિથી વેપાર થતો હતો. યાદ કરો, આ ત્રણ પદ્ધતિ શીખવાડેલી હતી આપણે. તો એમ કીધું કે મૂડીવાદી પદ્ધતિના અમુક દેશો અને અમુક સમાજવાદી પદ્ધતિને આપણે ભારતની અંદર અપનાવી છે મિશ્ર પદ્ધતિ. બેયમાંથી સારા સારા ગુણ ભેગા કરીને એક પદ્ધતિ બનાવવામાં આવી, બિઝનેસની, વેપારની આર્થિક પદ્ધતિ બનાવવામાં આવી. એને જ કહેવાય છે મિશ્ર પદ્ધતિ. બેયમાંથી જે ખરાબ ગુણ હતા એ કાઢી નાખ્યા આપણે. મૂડીવાદી પદ્ધતિમાં અને સમાજવાદી પદ્ધતિમાંથી ખરાબ ખરાબ લક્ષણ કાઢી સારા સારા ભેગા કરી એક પદ્ધતિ અપનાવવામાં આવી, એને કહેવામાં આવ્યું મિશ્ર પદ્ધતિ. ગાંધીજીનું પણ આ જ માનવું હતું. તમે યાદ કરો, મૂડીવાદી પદ્ધતિમાં વેપારીનું જ બધું હાલતું હતું અને ગ્રાહકનું શોષણ થતું હતું. અને સમાજવાદી પદ્ધતિમાં બધું સરકારનું ચાલતું હતું, એક હરખું એકના હાથમાં જ બધી જવાબદારી આવી જતી હતી, એટલે એને થોડોક આમ અભિમાન આવી જતું હતું, અહમ આવી જતો હતો. એમાં ગ્રાહકનું જ વધારે હાલતું હતું અને વેપારીનું શોષણ થતું હતું, એવું થતું હતું.
પણ આ મિશ્ર પદ્ધતિ છે એમાં નહીં વેપારી કે નહીં ગ્રાહક, બેયનું ભલું ઈચ્છવામાં આવે છે. આખા સમાજનું ભલું ઈચ્છવામાં આવે, મૂડીનું પણ જોવામાં આવે, દેશનું પણ જોવામાં આવે, ખેડૂતોનું પણ જોવામાં આવે, તમામે તમામ વ્યક્તિઓનું સારું અને ભલું ઈચ્છવામાં આવે છે. એ જ છે મિશ્ર પ્રધાન પદ્ધતિવાળો દેશ, આપણો દેશ, ભારત દેશ. દરેકમાં ખામી હતી, આપણે ભણી ગયા છીએ 15મા પાઠમાં, ધોરણ 10માં. મૂડીવાદી પદ્ધતિમાં ખામી હતી. મૂડીવાદી પદ્ધતિને શું એક બીજું બજારવાદી પદ્ધતિ પણ કહેતા હતા. અને ઉત્પાદન પદ્ધતિ કેવી હોવી જોઈએ એ બધી વાત કરી હતી આપણે એ વખતે. એટલે આપણે અહીંયા ચર્ચા આપણે નહીં કરી વિદ્યાર્થી મિત્રો. જે લોકો 15મો પાઠનો અભ્યાસ સારી રીતે કર્યો છે 10મા ધોરણમાં, એ લોકોને ખ્યાલ જ છે. તો પાઠમાં આગળ વધીએ. હું તમને ફરીથી વચમાં વાત કરી એટલે યાદ દેવડાવી દઉં કે અહીંયા આપણે પહોંચ્યા છીએ. તેથી તેમને પશ્ચિમની સંસ્કૃતિ, મૂડી સંચાલિત ઉત્પાદન પદ્ધતિ અને યંત્રના વધારે પડતા ઉપયોગનો વિરોધ દર્શાવતા ભૌતિકવાદી જીવન દૃષ્ટિની સામે વૈકલ્પિક આર્થિક વિચારો રજૂ કર્યા. ગાંધીજીએ આ વિદેશી વસ્તુનો બહિષ્કાર કર્યો એવું પણ આપણે 8 ને 9 બે ધોરણમાં ભણી ગયા છીએ. સ્વદેશી અપનાવો, Made in India, Make in India, આ બધા જે આજે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એ ગાંધીજીની દેન છે. ગાંધીજીએ કીધું હતું કે સ્વદેશી વસ્તુ અપનાવો, અંગ્રેજોનો ખોટ જશે તો અંગ્રેજો આપોઆપ અહીંથી વ્યા જશે અને બિઝનેસમાં ખોટ જશે. અંગ્રેજોનો મેન ટાર્ગેટ હતો અહીંયા વેપાર કરવા આવ્યા હતા અને આપણે જો એને ફાયદો કરાવતા રહીશું. આજે તમે જો આપણે ઘણી વખત એવું જોયું છે કે માણસને વિદેશી વસ્તુ વાપરવામાં બહુ જ અત્યારે ચસ્કો હોય. એક આપણા ઇન્ડિયામાં બનેલી વસ્તુ છે કે એક જાપાનથી બનેલી વસ્તુ છે, કોઈ ચાઇનાથી બનેલી વસ્તુ છે, તો માણસનો હાવ ભાવ, ચહેરો, અવાજ, તમામ વસ્તુ બદલી જાય છે. એક કેમેરાની ખાલી આપણે વાત કરી કે એક ભારતીય દિલ્હીની બનાવટનો કેમેરો છે અને એક જાપાનનો કેમેરો છે. એક કાલ્પનિક વાત આપણે કરીએ ખાલી, આમ તો કાલ્પનિક ન કહેવાય, રિયલ જિંદગીમાં અહીંયા બાયણે દુનિયામાં બને જ છે, એની વાત કરીએ આપણે. તો એક બે ભાઈઓ હતા. એક ભાઈ વિદેશ ફોરેન, અને એ વિદેશથી જ્યારે અહીંયા ભારત આવે છે ત્યારે એના નાના ભાઈ માટે ગિફ્ટમાં, જન્મદિવસની ગિફ્ટમાં કેમેરો લેતા આવે છે. તો એ ભાઈ જ્યારે કેમેરો લાવ્યા નાના ભાઈ માટે, એ જાપાનની બનાવટનો, મેડ ઇન જાપાનનો કેમેરો હતો. એ પેક કરેલી ગિફ્ટ આખી છે. અને બીજા એના પપ્પા જે દિલ્હી હમણાં જ જઈને આવ્યા છે, એ પણ દિલ્હીથી એક કેમેરો લાવ્યા. ગિફ્ટ હજી પેક છે, ખબર નથી કે ગિફ્ટની અંદર શું છે શું નહીં. જન્મદિવસ ઉજવી લેવામાં આવે છે, પૂરો થાય છે, ત્યારબાદ દરેક ગિફ્ટને ખોલવામાં આવે છે. હવે નાના ભાઈના ચહેરાના હાવભાવ જોજો મિત્રો. નાના ભાઈએ પહેલાં વિદેશનો કેમેરો ખોલ્યો જે જાપાનથી આવ્યો હતો, મોટા ભાઈ લાવ્યા હતા. ગિફ્ટ ખોલ્યું, ખુશખુશાલ થઈ ગયો, કારણ કે એના પિતાશ્રી અને એના ભાઈ બે જાણતા હતા કે આપણા નાના ભાઈને સૌથી વધારે શોખ છે ફોટોગ્રાફીનો. તો એણે એ કેમેરો ખોલ્યો, એના ચહેરાના હાવભાવને ઇંગ્લિશમાં ના તેન વાવ ને એવું બધું બોલવા માંડ્યો એ. પણ જ્યારે પછી બીજી બધી ગિફ્ટો ખુલે છે અને એક આ ગિફ્ટ પણ ખોલવામાં આવે છે જે એના ફાધર લાવ્યા છે, જે એના પપ્પા લાવ્યા છે, એ ગિફ્ટને પણ ખોલી અને એમાં દિલ્હીની બનાવટનો આપણો મેડ ઇન ઇન્ડિયાનો કેમેરો નીકળે છે. ભાઈના ચહેરાના હાવભાવ બધું બદલાઈ જાય છે. બે કેમેરા પાસ પાસે રાખે છે, એ એક વિદેશથી લાવેલો કેમેરો જાપાન બનાવટનો અને એક આપણો મેડ ઇન ઇન્ડિયાનો દિલ્હીની બનાવટનો. અને એ બધાની કુટુંબના તમામ સભ્યોની વચ્ચે બોલે છે અને એના ચહેરાના હાવભાવ જોજો મિત્રો. હું તમને જોવા માટે થોડોક કેમેરો પણ ઝૂમ કરું. આ હું તમને સમજાવવા માગું છું કે વિદેશની વસ્તુ શું છે ને દેશની વસ્તુ શું છે. એ નાના ભાઈ બે કેમેરા આમ પાસ પાસે રાખીને જોવે છે અને એક જે જાપાનનો બનાવટનો કેમેરો છે એ જોવે છે. આ તો જાપાનની બનાવટ છે, આ જાપાનનો કેમેરો છે. એનો અવાજ, એનો હાવભાવ, તમામ વસ્તુ બદલી ગઈ. અને દિલ્હીના કેમેરા સામું જોઈને કે આ તો દિલ્હીની બનાવટ છે, મેડ ઇન ઇન્ડિયા. તો એ કેમેરો એ સાઈડમાં મૂકી દે છે મેડ ઇન ઇન્ડિયાનો, અને એને જાપાનનો કેમેરો બહુ જ પસંદ આવે છે. કહેવાનો મિનિંગ મિત્રો એ છે કે જ્યારે તમે વિદેશની વસ્તુ જોવો છો, આજે દરેક વ્યક્તિની વાત છે, તો એને આમ એમાં કંઈક નવા નવા ફંક્શન ને નવી નવી વસ્તુ દેખાય છે.
બાકી જાપાનનો કેમેરો જો હાથમાંથી પડી જાય તો લાંબો સમય ટકતોય નથી, અને એ જગ્યાએ આપણો મેડ ઇન ઇન્ડિયા લાંબા સમય સુધી ચાલે એવી વસ્તુ હોય છે, છતાંય માણસને કદર નથી. આજે આપણા દેશમાં made in India, made in China, made in Korea, made in Taiwan આવું બધું બહુ વાપરે છે લોકો. શું કરવા જઈ રહ્યા છીએ આપણે? કઈ બાજુ જઈ રહ્યા છીએ? ભારતીય સભ્યતા, ભારતીય સંસ્કૃતિ તો ભૂલા જ છે એ, પણ ભારતમાં રહીને ભારતને નુકસાન પહોંચાડીએ છીએ આપણે. દેશનું ખાવ છો તો દેશનું વાપરો, દેશની બધી વસ્તુ કરો, એમાં મજા છે. તો વિદ્યાર્થી મિત્રો, આવો આપણે પાછા પાઠમાં આવી. તમે આ ઉપરથી સમજી જ ગયા છો. તો કહેવાનો ભાવાર્થ એક જ છે કે આપણે સ્વદેશી વસ્તુ વાપરવી હિતાવહ છે, દેશ માટે નુકસાનકારક છે. જેમ જેમ આયાત બહુ વધશે, વિદેશી દેવું આપણી માથે વધશે, દેશની સુરક્ષા ખતરામાં કહેવાય. આપણી નિકાસ વધવી જોઈએ, અહીંથી એક્સપોર્ટ થવો જોઈએ માલ, આપણે આયાત નથી કરવો ભાઈ, એ જોવાનું છે ખાસ. તો વિદ્યાર્થી મિત્રો, આવો પાઠની શરૂઆત કરીએ. તો તેથી તેમને પશ્ચિમની સંસ્કૃતિ, મૂડી સંચાલિત ઉત્પાદન પદ્ધતિ અને યંત્રના વધારે પડતા ઉપયોગનો વિરોધ દર્શાવતા ભૌતિકવાદી જીવન દ્રષ્ટિની સામે વૈકલ્પિક આર્થિક વિચારો રજૂ કર્યા કે દેશને ફાયદો થાય એવા વિચારોની રજૂઆત કરી એણે. તો એમાં પહેલો આપણે લેશું સર્વોદય. ગાંધીજીએ હિંસાથી મુક્ત સમાજવાદની કલ્પના કરી, જેમાં નિરાધાર, દીનહીન સર્વેનો ઉદય થાય તેને સર્વોદય નામ આપ્યું. મેં હમણાં જ વાત કરી ને, વેપારી હોય, ગ્રાહક હોય, ખેડૂત હોય, કોઈ પણ હોય, તમામને લાભ થાય એ માટે એણે નામ આપ્યું સર્વનો ઉદય, એટલે કે સર્વોદય. તમામને ફાયદો થવો જોઈએ, દરેક પોતાનું ઘર લઈને બેઠો છે, કોઈને નુકસાન ન જવું જોઈએ, એવી આર્થિક નીતિ ગાંધીજીએ અપનાવવાનું કીધું, જેમાં સર્વનો ઉદય થાય એટલે કે સર્વોદય. ટૂંકમાં સર્વનો ઉદય એટલે સર્વોદય. ભગવદ્ ગીતામાં કીધું છે કે જીવ માત્રમાં એક જ આત્મા વ્યાપી રહ્યો છે, ઈશ્વર દરેકના દિલમાં છે એમ કીધું છે ભગવદ્ ગીતામાં. એ ન્યાયે ગાંધીજીએ પરસ્પર સહકાર ને પ્રેમને સર્વોદયના મુખ્ય આધાર ગણાવ્યા છે. સહકાર અને પ્રેમ આ બે વસ્તુ દરેક મનુષ્યમાં હોવો જોઈએ. સાથ સહકાર આપવાની ભાવના અને પ્રેમની ભાવના દરેક મનુષ્યમાં રાખવી જોઈએ આપણે, કારણ કે દરેકના દિલમાં ઈશ્વર બેઠો છે, એ ભૂલવું ન જોઈએ. આજે માણસ એ ભૂલી ગયો છે.
સર્વોદયના સમાજવાદને સિદ્ધ કરવા માટે ગાંધીજીએ જેમાં સંયમ આવશ્યક શરત છે એવો ઈચ્છા રહિતતાનો સિદ્ધાંત આપ્યો એણે. સંયમ એટલે કે શાંતિ રાખવી, ધીરજ રાખવી, ધૈર્ય રાખવું એ આજે જરૂરી છે. દરેક મનુષ્યમાં ધૈર્ય નથી. ઝડપથી શોર્ટકટથી રૂપિયા કમાઈ લેવા છે દરેકને, અને શોર્ટકટ રીત અપનાવવા જાય છે ત્યાં જ કંઈક ગુનો, ત્યાં જ કંઈક ક્રાઇમ થાય છે. આપણે ઘણી વખત આવું આપણે સિરિયલોમાં પણ, ટીવીમાં પણ ઘણી વખત જોયું છે કે શોર્ટકટથી રૂપિયા કમાવા જાય છે, ત્યાં જ આ વસ્તુ તકલીફદાયક રહે છે. ગાંધીજીએ ના પાડી હતી કે સંયમ રાખવો એ બહુ જરૂરી શરત છે, આવશ્યક શરત છે સંયમ. એટલી બધી ઈચ્છા ન રાખવી ઝડપથી રૂપિયા કમાવાની, એમ કે ઈચ્છા રહિતતાનો સિદ્ધાંત આપ્યો છે. સર્વોદયના વિચારની સફળતા માટે તેમણે ત્યાગ, સ્વૈચ્છિક સેવા, યંત્રનો વિરોધ, શ્રમનો બચાવ, વિકેન્દ્રીકરણને શોષણને અટકાવવા જેવા વિચારો રજૂ કર્યા. ગાંધીજીએ એ વખતે ખાસ કરીને યંત્રનો વિરોધ કર્યો હતો કે અંગ્રેજોના યંત્રો, જે ઔદ્યોગિક ક્રાંતિ વખતે આવી હતી, અંગ્રેજોના યંત્રોમાં જે વસ્તુ પાકેલી છે એ આપણા જ દેશમાં બધું કાચો માલ અહીંથી લઈ જાય ને પછી પાકો માલ અહીંયા ઠલવે ને બે બાજુથી નફો કમાય. એ ક્યારે? કે જ્યારે આપણે સાથ આપીએ છીએ ત્યારે ને. તો આપણે ચરખો આપ્યો, ગાંધીજીએ મંત્ર આપ્યો ચરખાનો. ઘરે ઘરે ચરખા એટલે કે રેટિયા ગુંજતા કર્યા એણે, રેટિયો આપ્યો, સ્વદેશી ગૃહ ઉદ્યોગ. બીજો એણે કીધો શ્રમનો બચાવ થવો જોઈએ, કોઈનું શોષણ ન થવું જોઈએ. ખેડૂતોનું એ વખતે બહુ શોષણ થતું, મજૂરોનું. વિકેન્દ્રીકરણ એટલે આપણે ઘણી વખત દસમામાં સમજાવેલું છે કે નાના નાના ટુકડાઓમાં વિભાજિત એણે વેપાર કર્યો હતો અંગ્રેજોએ. અંગ્રેજોના નાના વેપારીઓ પણ કમાવા માંડ્યા હતા. મોટું એક કેન્દ્ર હોય તો વાંધો નહીં, પણ નાના નાના કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા હતા અને એ લોકો પણ કમાતા હતા આમાંથી, કંપનીની આડની નીચે. તો એ કે કંપનીનું વિકેન્દ્રીકરણ થયું હતું, એમાં આપણું શોષણ થતું હતું. ઉદ્યોગો અને યંત્રોથી, શું કહે છે, ઉદ્યોગો અને યંત્રોથી થોડાક જ લોકો ધનિક બની જાય એ પરિસ્થિતિ ગાંધીજીને માન્ય નહોતી. યંત્રો આવ્યા હતા, ઉદ્યોગો આવ્યા હતા, એમાં અમુક જ લોકોને લાભ મળે ને બીજા બિચારા પીસાય, બીજા દયનીય પરિસ્થિતિ થઈ જાય બીજાની. એ ગાંધીજી માનતા નહોતા કે એ વસ્તુ ખોટી છે. અમુક વ્યક્તિ અમુકને લૂંટીને પોતે ધનિક બની જાય એ તો ખોટું જ કહેવાય ને. દરેકનો વિકાસ થવો જોઈએ, સર્વનો વિકાસ થવો જોઈએ, સર્વનો ઉદય થવો જોઈએ, સર્વોદય થવો જોઈએ.
પણ શ્રમથી સમસ્ત માનવ જાતિનું કલ્યાણ થાય એ આપણું લક્ષ્ય હોવું જોઈએ એમ કીધું હતું. એ આપણી મંજિલ હોવી જોઈએ, એ આપણું ડેસ્ટિનેશન હોવું જોઈએ કે બધાનું કલ્યાણ. આપણે પ્રાર્થનામાં એ બોલીએ છીએ ને, સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. બધાયનું કલ્યાણ થવું જોઈએ. તેમના મતે સમાજના બધા અંગ સરખા ન હોય, કોઈ નીચા કે કોઈ ન ઊંચા હોય. વાદ વિવાદમાં રાજા, પ્રજા, ધનિક, ગરીબ, માલિક, મજૂર વચ્ચે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ, કોઈ વાદ ન હોવો જોઈએ, તો જ એને કહેવાય સમાજવાદ. ઊંચ નીચના ભેદભાવો, ધનિક ગરીબના ભેદભાવો, માલિક મજૂરના ભેદભાવો, રાજા પ્રજાના ભેદભાવો, આવા બધા ભેદભાવ દૂર થઈ જાય ને તો જ સમાજવાદ થાય. કોઈ વાદ વિવાદ નહીં, પણ સમાજવાદ હોવો જોઈએ. બીજો નવો ટોપિક એણે આ સર્વોદય પછી આપ્યો, એ છે શ્રમનું ગૌરવ. દરેક પ્રકારનો શ્રમ કરનાર સૌ કોઈને સરખું વેતન મળવું જોઈએ, એક સરખો પગાર મળવો જોઈએ. આજે તમને મોસ્ટ ઓફ બધી જોવા મળે છે કંપનીઓમાં કે મજૂરોનું શોષણ થતું હોય એવું લાગે. જે બંધ બારણે ઓફિસમાં સમજી લે એ હરખું વેતન નથી. આજે માલિકનો, આજે તમે બાયણે જુઓ 2020માં કેવું ચાલે છે, આજે માલિકનો જે વિરોધ કરવાવાળા છે, ક્યારેક ક્યારેક તમને એવું લાગે કે માલિકનો જે વિરોધ કરે છે એ આવતીકાલે એકદમ ડાયો ડમરો થઈ જાય, તો એમાં શું સમજવાનું કે એણે વેતનની બાબતમાં માલિક સાથે કંઈક સાંઠગાંઠ કરી લીધી બંધ બારણે ઓફિસમાં. આજે જે વ્યક્તિ માલિકનો સખત વિરોધ કરતો હતો, એની નિંદા કરતો હતો અને આવતીકાલે એના વખાણ થવા માંડે, એ ડાયો ડમરો થઈ જાય, તો બંધ બારણે એણે વેતનની બાબતમાં સમજી લીધું છે. આજે એવું છે, જિસકી લાઠી ઉસકી ભેંસ, બોલે એના બોર વેચાય, ન બોલ્યામાં નવ ગુણ, આ બે વસ્તુ છે. તો આજે સરખું વેતન અમુક વ્યક્તિઓને નથી મળતું એમ સમજાવવા માગું છું. દરેક પ્રકારનો શ્રમ કરનાર સૌ કોઈને સરખું વેતન મળવું જોઈએ. આજે જે બંધ બારણે માણસો સમજી લે છે ને, એની માટે વેતન જુદું છે અને જે શ્રમ કરે છે બિચારો એની માટે વેતન પણ જુદું છે. અથવા તો રોજી મળવા જોઈએ એવો ગાંધીજીનો આગ્રહ હતો કે સરખું વેતન સરખી રોજી મળવી જોઈએ. આજે મીઠું મીઠું બોલીને ઘણા લોકો ખૂબ જ વેતન કઢવી લે છે, રોજી કઢવી લે છે.
માલિક એવો હોવો જોઈએ કે એ જોવો જોઈએ કે કોણ કેટલો શ્રમ કરે છે, કોણ કેટલી મહેનત કરે છે, એ ઉપર આધાર એને તોલવામાં આવે તો સારું કહેવાય. એક માણસ હાઈફાઈ ક્વોલિટીનો છે બધું. આજે તમે જુઓ, બધી એવું જ જોવા મળે છે. કોઈ સરકારી ઓફિસમાં તમે જાશો તો એમાં પણ એક ઉદાહરણ લઈએ કે કોઈ ફોર વ્હીલમાંથી ભાઈ, ઓડી ગાડી જેવી ગાડીમાંથી ભાઈ ઉતર્યા, ઓફિસમાં આવ્યા, સાહેબે પૂછ્યું જે સામે ક્લાર્ક છે કે કોઈ પણ, કે બોલો બોલો, શું હું આપની સેવા કરી શકું? તો ઓલો કે બસ કાંઈ નહીં, હું તો ખાલી ચક્કર મારવા નીકળ્યો હતો તો અહીંથી તમને મળતો જાવ એવું લાગ્યું. આવો આવો બેસો, શું લેશો, ચા પાણી ગાંઠિયા નાસ્તો કાંઈ મગાવું? આવી રીતે એની હાવભાવ આગતા સ્વાગતા થશે. અને એ જગ્યાએ એ સરકારી ઓફિસમાં કોઈ બિચારા ગરીબ, કોઈ ગરીબ બિચારા વૃદ્ધા, કોઈ માજી, કોઈ ડોશીમાં આવ્યા છે, એની મેલી ગયેલી સાડી છે, તૂટી ફાટી ગયેલી, મેલા કપડાં છે, એકદમ ગરીબ છે બિચારા. એ ખાલી હકીકતે આવ્યા છે, એને કામ છે. એને કોકે કીધું આપણે જેવા વ્યક્તિઓએ કે આજે આ સરકારની આ યોજના ચાલે છે માજી, એનો લાભ લેવો હોય તો તમે આજે ઓફિસે મળતા આવો અને એની પૂછપરછ કરતા આવો. તો એ માજી બિચારા એ ડોશીમાં ખરેખર લાભ લેવા આવ્યા છે સરકારી યોજનાનો, એને હળધૂત કરીને કાઢી મેલવામાં આવે છે. જાઓ માજી, અત્યારે કાંઈ નથી, પછી હશે તો કાંઈક કહેશું ને આમ તેમ, સરકાર તો બેઠી બેઠી આવા ઓર્ડર કરી રાખે ને આયોજન કરી રાખે ને આવું ઘણું બધું, એને કેટલા બધા કવેણ બોલી નાખે છે. શું કામ? કારણ કે એની પોઝિશન સારી નથી બિચારી માજીની. એના કપડાં એનું બધું જોઈને એણે નક્કી કર્યું. બાકી ખરેખર એ યોજનાનો લાભ લેવા એ માજી આવ્યા હતા, ઓલો ભાઈ ઓડી ગાડીમાંથી ઉતરો એ નથી લેવા આવ્યો. તો આજે સમાજમાં આવું હાલે છે. જે માણસ ઓલરેડી ધનિક છે એને કોઈ પૈસાની જરૂર નથી, જે વ્યક્તિને જરૂર છે એને મળતું નથી. આ યોજનાઓના લાભ ગરીબોને ઊંચા લાવવા માટે તો બનાવી છે. જવા દો એ વાતને, પાઠમાં આગળ વધી. શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન છે, તેથી તેના ઉપયોગ માટેની પૂરતી તક મળવી જોઈએ. આ પણ આપણે 15મા પાઠમાં ધોરણ 10માં જોઈ ગયા, સજીવ સાધન છે. 125મું પેજ વિદ્યાર્થી મિત્રો અહીંયા પૂરું થાય છે, એ તમારું ધ્યાન દોર્યું મેં. અને 126મા પેજ ઉપર આપણે પ્રસ્થાન કર્યું. અને જેની પાસે શ્રમ શક્તિ છે, ગૌરવશાળી જીવન જીવવાની તક મળવી, એ રાજ્યની પણ ફરજ બને એવું તેઓ ઈચ્છતા હતા કે જેને બિચારાને ગૌરવ મળવું જોઈએ, જેને તક મળવી જોઈએ, એને મળતી નથી ને બીજાને હાઈફાઈ ક્વોલિટીના ફાયદો કરાવીને તમારે કરવું છે શું? એ જે ઓડી ગાડીમાંથી ભાઈ ઉતર્યા એની આગતા સ્વાગતા ન કરી તોય ચાલે, એનું માન સન્માન કરવાવાળા હજારો લોકો છે. એની જગ્યાએ આ ગરીબ બિચારી વૃદ્ધા આવી હતી, ડોશીમાં આવી હતી, એને પ્રેમથી બેસાડો, એને ચા પાણીનું પૂછો, એને જરૂર છે ચા પાણીની, ઓલાને નથી જરૂર. ગાંધીજીએ શ્રમ અને શ્રમના ગૌરવને ઈશ્વરીય નિયમ તરીકે ગણાવીને કીધું છે કે શ્રમ જે વ્યક્તિ કરે છે, ઉપરવાળો જોવે છે, એ જોજો, ઈશ્વરીય નિયમ છે. બુદ્ધિનું કામ શરીરની મજૂરીના કામ જેટલું મહત્વનું ને જરૂરી છે અને જીવનની સળંગ યોજનામાં તેનું નિશ્ચિત સ્થાન છે. પણ મારો આગ્રહ દરેક માણસે પોતાના શરીર વડે મજૂરી કરવી જોઈએ એવો છે. ગાંધીજી એમ કીધું હતું કે જો યંત્રો આમનામ યંત્રો જ ચાલે રાખશે તો માણસ એક દિવસ આળસુ બની જશે. દરેક વ્યક્તિએ શ્રમ કરવો જોઈએ. ગાંધીજીનું માનવું એ હતું. દરેક વ્યક્તિ શ્રમ કરવા માટે તો અહીં પૃથ્વી ઉપર અવતાર આપણે લીધો છે. આપણે આરામ કરવા માટે ને ખાવા પીવા માટે નથી અવતાર લીધો, એ ખાસ યાદ રાખજો. ખાઈ પી છીએ ને આરામ કરી છીએ શરીરને આપણે પાછું પોઝિટિવ એનર્જી આપવા માટે, શરીરને પાછું રિચાર્જ કરવા માટે ખાઈ પી છીએ ને આરામ કરી છીએ. આરામ કરવા માટે, ખાવા પીવા માટે જન્મ નથી લીધો, એમ ગાંધીજી કહેતા હતા. દરેક વ્યક્તિએ શ્રમ કરતો રહેવો જોઈએ, ગમે એવડી ઉંમર હોય. ગાંધીજીની કેવડી ઉંમર હતી? 70 વર્ષની ઉંમર હતી તો એણે દાંડી કૂચ કરી હતી. અમદાવાદથી દાંડી ગામ, વલસાડના દરિયા કિનારા પાસે દાંડી ગામ આવેલું છે, 370 કિલોમીટર પગપાળા ચાલીને ગયા હતા. આજે પાછલી શેરીમાં જવું હોય તો માણસ બાઇક લઈને જાય છે, એટલું ચાલતો નથી. એકાદો હુમલો આવી જાય ને પછી ડૉક્ટર એમ કહે ને પછી સવારમાં નાનો એવો બરમુડો પહેરીને નીકળ્યો હોય રોડ ઉપર 5 વાગ્યામાં. આજે શ્રમની પ્રતિષ્ઠાને ગૌરવ ઘટ્યું છે, એની કિંમત પણ ઘટી છે. આના ઉપાય રૂપે ગાંધીજીએ શ્રમના ગૌરવને સ્વીકારવાનું સૂચવ્યું છે, કારણ કે શ્રમ પ્રત્યેની નિષ્ઠા માનવીને નિર્મોહી બનાવે છે અને ગરીબ તથા બેકારીની સમસ્યામાંથી મુક્તિ અપાવશે. ગરીબને બેકારીની સમસ્યા દૂર થશે, માણસ નિર્મોહી બની જાય, માણસને કોઈ જાતનો મોહ ન રહે સાધન સંપત્તિનો, અને શ્રમ કરતો રહે ને એનું શરીર પણ સારું રહે, ગાંધીજી એમ કહેતા હતા. એક ગાંધીજીનો બીજો નવો મુદ્દો, યંત્રોનો ઉપયોગ. ગાંધીજી કહેતા હતા કે આજના જમાનાને યંત્રયુગના નામે ઓળખવામાં આવે છે. ઔદ્યોગિક ક્રાંતિ આવી હતી ને એટલે ગાંધીજી એમ કહેતા હતા યંત્રોના નામે ઓળખવામાં આવે છે એમ.
કારણ કે સમગ્ર અર્થવ્યવસ્થા પર યંત્રનું પ્રભુત્વ છે. યંત્ર શ્રમને વધારે કાર્યક્ષમ બનાવવાને બદલે યંત્ર પોતે જ શ્રમનું સ્થાન લઈ લે એ વાત ગાંધીજીને સ્વીકાર્ય નહોતી. માણસ આળસુડો બની જાય અને યંત્ર આપણું સ્થાન લઈ લે એ સ્વીકારવા લાયક વાત ન કહેવાય. આજે ધીમે ધીમે જો આપણા ઘરમાં બધા યંત્રો આવવા માંડ્યા. એક સમયે જૂના સમયની સ્ત્રીઓ કેટલું કામ કરતી. આજે કપડાં ધોવા માટે વોશિંગ મશીન આવી ગયું, મસાલા દળવા માટે મિક્સર આવી ગયા, પોતા કરવા માટે ઊભા પોતા આવી ગયા, ઇલેક્ટ્રોનિક આવી ગયા, વેક્યુમ ક્લીનર આવી ગયા. દરેક જગ્યાએ મશીનથી કામ થવા માંડ્યું દરેક વસ્તુ. હવે તો લોટ બાંધવાના મશીન આવી ગયા, લે કોઈ પણ શાકભાજી સુધારવાના મશીન આવી ગયા. બધું યંત્ર આપણી ઉપર હાવી થવા માંડ્યા છે. તેમણે યંત્રોના આંધળા બેફામ ઉપયોગ સામે લાલ બત્તી થઈ હતી કે માણસ જો આળસુડો થઈ જશે એક દિવસ, અને માણસ આળસુડો થઈ જશે એટલે રોગની બીમારી પણ એટલે જ આવે છે. જો માણસ શ્રમ કરતો રહે તો એનામાં ઇમ્યુનિટી, આજે ઇમ્યુનિટીની ખાસ જરૂર છે 2020માં કોરોના સામે લડવા માટે માણસને રોગ પ્રતિકારક શક્તિની ખાસ જરૂર છે. આથી ઘણી વખત ગાંધીજીને યંત્રોના વિરોધી તરીકે ઓળખવામાં આવતા હતા. ઘણા લોકો તો એ વખતે ગાંધીજીને એવું બિરુદી આપી દીધું કે યંત્રના વિરોધી માણસ છે. પરંતુ વાસ્તવમાં ગાંધીજીનો યંત્ર સામેનો વિરોધ યંત્રોની ઘેલછા સામેનો વિરોધ હતો. આ ઘેલછા એટલે આપણું ગાંડપણ. આપણે ગાંડા થઈ ગયા છે યંત્રો વાસે, યંત્રો વાહે ગાંડા થઈ ગયા આપણે. આજે મોબાઈલની વાહે માણસ મોબાઈલ ઘેલછો થઈ ગયો છે, માણસ મોબાઈલની ઘેલછા લાગી છે. આજની યુવા પેઢી ગેમ રમવામાંથી જ નવરી નથી થતી. અને હવે તો દુર્ભાગ્ય એ છે, સંસ્કૃતિ એ બગડી છે કે આજની લેડીઝ પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમોમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપમાં જ પડ્યા રહીએ છીએ. શાક વઘારતા વઘારતા પણ એ મોબાઈલમાંથી લાઇક કરી લે છે. ચોવીસે કલાક મોબાઈલ, મોબાઈલને એટલો બધો હાવી ન થવા દે. આપણી તો આ મજબૂરી છે, અત્યારે ઓનલાઈન શિક્ષણ આપવું પડે છે, પણ એનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. યંત્રના વિવેકપૂર્ણ ઉપયોગની તેમણે તરફેણ પણ કરી છે. એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. ગાંધીજી એમ કીધું, જેટલી જેમાં આપણે જરૂરિયાત છે એટલો જ કરવો જોઈએ. હું મારી વાત કરું તો એટલા દિવસ સુધી, એટલા વર્ષો સુધી હું એક સાદો મોબાઈલ જ ખાલી વાપરતો. આજે ઓનલાઈન એજ્યુકેશનને લીધે મારા એન્ડ્રોઈડ ફોન વાપરવો પડે છે, એ મને નથી ગમતું. ગાંધીજીના યંત્રના ઉપયોગ સંબંધી નીચેના મુદ્દાઓ આપણે તારવી શકીએ.
જે આપણે ABCDEF સુધીના મુદ્દાઓ છે વિદ્યાર્થી મિત્રો, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવાની છે કે ગાંધીજી શું યંત્ર વિશે વધારે કહેવા માગતા હતા. તો અત્યારે મને રજા આપશો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.